ડીસાના વડાવળ ખાતે અયોધ્યામાં શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભવ્ય શોભાયાત્રા નીકળી. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના વડાવળ ગામે અયોધ્યામાં શ્રી રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રસંગની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે સમસ્ત ગ્રામજનો હનુમાન મંદિર ખાતે ઉપસ્થિત થતા નાસિક ઢોલના તાલે ગામમાં શોભાયાત્રા નીકળી હતી, જેનું ઠેર ઠેર વિવિધ સમાજની મહિલાઓએ ઘઉં અને ચોખા સાથિયા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં વડીલો, યુવાનો, યુવતીઓ અને મહિલાઓ જોડાઈ હતી. સમગ્ર ગામ શોભાયાત્રા ફરી હનુમાન મંદિર ખાતે આવી પહોંચી હતી, જ્યાં મહાઆરતી કરવામાં આવી હતી. આ દરમિયાન ગામમાં ગાયો માટે લીલો ઘાસચારો, કૂતરાઓ માટે બાજરીના રોટલા, પક્ષીઓ માટે અનાજ, કડિયારું પૂરવામાં આવ્યું હતું. ઉત્સવની સાથે સેવાકીય કાર્યમાં આવ્યું હતું. ત્યારબાદ તમામ ગ્રામજનોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. જ્યારે સાંજે ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા, ભજન સત્સંગનો લાભ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન દાતાઓના સહયોગ થકી થયું હતું. સમગ્ર ગામમાં મહોત્સવને લઈ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.